કામરેજ વિસ્તારમાં આવેલ કામરેજ કેનાલ રોડ છેલ્લા છ મહિનાથી ખરાબ હાલતમાં છે. જો તે સાત દિવસમાં રિપેરિંગ કરવામાં નહીં આવે તો ત્યાં આંદોલન થવાની શક્યતાઓ છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. કામરેજ વિસ્તારમાં આવેલ કામરેજ કેનાલ રોડ પર સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા છ મહિનાથી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ માટે ગટર લાઇન નાખવાની ચાલતી કામગીરી ખૂબ જ ખરાબ અને ધીમી ગતિએ હોવાથી રોજના હજારો વાહન ચાલકો તેમજ લાખો રહેવાસીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેમજ કેનાલ રોડના તમામ દુકાનદારોના ધંધા ઉપર ખૂબ મોટી અસર આવી રહી છે. તમામ સ્થાનિકોના ખૂબ મોટી સંખ્યામાં વારંવાર ફરિયાદોના ફોન આવતા તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા શ્રી જે ડી કથિરિયા દ્વારા સ્થળ નિરીક્ષણ કરી લાઈવ વિડીયોના માધ્યમથી જવાબદાર અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરોને ચીમકી આપવામાં આવી હતી કે જો સાત દિવસની અંદર કામ શરૂ નહીં થાય તો સ્થાનિકોને સાથે લઈ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સાથે જ ભવિષ્યમાં આ વિસ્તારની અંદર કોઈ પણ રોડનું કામકાજ કરવા માટે જ્યાં સુધી લેખિતમાં બાહેધરી આપવામાં નહીં આવે ત્યાં સુધી એક પણ રોડમાં ખાડો ખોદવા દેવામાં આવશે નહીં.
માંગણીને ધ્યાનમાં ન લે અને કોઈ કામગીરી ન કરે તો ભવિષ્યનું તમારું આયોજન શું રહેશે?
સાત દિવસ, છેલ્લા સાત દિવસ, એટલે આજે સોમવાર છે, આવતા સોમવાર સુધીમાં કામ એ લોકો અડધું પોણું પૂરું નહીં કરે. હું તો એમ કહું છું કે એક બે દિવસમાં કામ ચાલુ નહીં થાય ને તો એને આપણે ભી એને અરે આડાવડું ફોન ફોન કરીને આપણે કામ ચાલુ કરાવીશું. અને સાત દિવસની અંદર આ કામ પૂર્ણ નહીં થાય તો લોકોને સાથે રાખી અને જે કચેરીનો ઘેરાવ કરવો પડે એ કરીશું.
આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.